પછી એક બહુ શ્રીમંત માણસ અમે જ્યાં સ્ટેજ ઉપર બેઠા હતા ત્યાં આવ્યો અને એને મને કાર્ડ આપ્યું એનું કે આ મારું નામ છે, હું વાલકેશ્વરમાં રહું છું, હું અબજોપતિ છું, એટલે કે હું અભિમાન નથી કરતો, પણ હું મારો પરિચય મને કે તમને ભાઈ કરાવું છું. હા, મેં કીધું બરાબર. તમે આ ગીત ગાયું ને એનો અનુભવ મેં સૌરાષ્ટ્રમાં કર્યો એટલે હું તમને કહેવા માટે આવ્યો છું. એ વાત કરતા કરતા રોઈ પીડ્યો એ માણસ, અબજોપતિ માણસ. મને કે ભાઈ, ઉનાથી હું તુલસી શ્યામની જાત્રાએ મારા કુટુંબ સહિત જતો હતો, અમારી ગાડી બરાબર મધગીરમાં બંધ પડી ગઈ, ચાલુ થાય નહીં, અંધારું થઈ ગયું. અરે હવે ક્યાં જાશું આપણે, અજાણ્યા મલકમાં, અજાણ્યા પંથકમાં. એમાં એક માલધારી દોનો દંપતી પતિ પત્ની દૂધ વેચવા જતા હતા, રોડને કાંઠે ઉભેલા. એ અમને જોઈને આવ્યા કે શું થયું બાપા? કે ગાડી બંધ થઈ ગઈ, હાલતી નથી, ચાલુ નથી થતી. કાંઈ વાંધો નહીં, ભલે પડી, હાલો અહીં અમારો નેહડો છે. સાહેબ એને મોઢે વાત કરે છે, હું તમને કહું છું, હાલો અહીં અમારો નેહડો છે, હાલો. અમને એને ઘેરે લઈ ગયા. અમારા નાના છોકરા, અમે બે માણસ, એને દૂધ વેચવા જવું તી માંડી વાળ્યું, એ દૂધનો દૂધપાક કરીને મારા આખા કુટુંબને એને ખવડાવ્યું. એના થાપણના ગોદડા ગાઈડના હતા એ અમને પાથરી. થાપણ એટલે હારા માણા મેં અત્યારે પાથરવાળા કહેવાય, આપણે થાપણના ગોદડા કહીએ આપણે ગામડામાં. એના પાસે ઓઢવાનું નોર્યું, પાથરવાનું નોર્યું. હું આમ સૂતો હતો, જોતો હતો, પછી ચર્ચા ઈ ની એ ગીર, ઈ અંધારું, ઈ નેહડો. એમાં એક તાપણું કરીને બે માણસ તાપતા હતા. સાહેબ, ભાઈ સ્ત્રીને, સ્ત્રી પુરુષને કહે છે, જોઈ આવો ને ગાડીએ કોઈ આવ્યું નથી. ફરી લાકડી લઈને જોવા જાય, ફરી પાછો આવે. મને રોઈ પડ્યું માણસ. મને કે ભીખુદાનભાઈ, એ માણસને સામે હું કરોડપતિ અબજોપતિ માણા પર રાખપતિ લાગતો હતો. હા, એનો પ્રેમ, એનો આવકારો. હવાર પડ્યું. પછી મારાથી જે વિવેક કરાઈ પૈસા લઈ હું દીકરાના હાથમાં દેવા જતો હતો ત્યાં બાવડું પકડી લીધું. એક રૂપિયો ગયો તો મારા દીકરાના સોગંદ છે, બાપા અમે એટલે રોટલો નથી ખવડાવ્યો, તમારી પાસે કાંઈ જોતું નથી અમારે, તમે અહીંયા આવો ને અમારે ત્યાં રહ્યો, એ અમારો આનંદ છે. સાહેબ, આ અનુભવ એનો માણસ. એ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. એ ઝૂંપડી એટલે સંસ્કૃતિનું પ્રતીક છે બાપુ. ઝૂંપડી છે એ સંસ્કૃતિનું પ્રતીક છે, બંગલો છે એ વિકૃતિનું પ્રતીક છે. હા.